જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે ગુજરાતના ઇતિહાસથી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, ગુજરાતનો ઇતિહાસ પ્રથમ ટોપિક છે મિત્રો આપણો સિંધુ ઘાટીની સભ્યતા. ઓકે, સિંધુ ખીણની સભ્યતા અથવા તો હડપ્પીય સભ્યતા. ગુજરાતના સંદર્ભમાં મિત્રો, ગુજરાતના સંદર્ભમાં જેટલા પણ જે ગુજરાતમાં સિંધુ ઘાટીની સભ્યતાના જે સ્થળો આવેલા છે તે તમામ સ્થળોની આ વિડીયો લેક્ચરની અંદર એકદમ ટુ the point, જે આપણી આવનારી ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં આમાંથી બેઠા પ્રશ્ન જોવા મળે એવી રીતે આપણે રજૂઆત કરશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ ગુજરાતનો ઇતિહાસ. આપણી પોલીસ કોન્સ્ટેબલના સિલેબસમાં પ્રથમ ટોપિક ઇતિહાસનો આપી દીધો છે કે ભાઈ સિંધુ ખીણની સભ્યતા, ગુજરાતના સંદર્ભમાં અને ભારતના સંદર્ભમાં બંનેના સંદર્ભમાં સિંધુ ખીણની સભ્યતાનો પ્રથમ ટોપિક આપેલો છે. ઓકે, તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે સિંધુ ઘાટીની સભ્યતાનો પ્રથમ લેક્ચર છે આપણો આ. તો ચાલો મિત્રો, શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમ મિત્રો ભારતના સંદર્ભમાં વાત કરીએ તો 1921માં સૌપ્રથમ હડપ્પાની શોધ થાય છે. ઓકે, રાય બહાદુર દયારામ સાહની દ્વારા. હડપ્પા રાવી નદી કિનારે આવેલું છે. એનો અર્થ થાય છે, હડપ્પાનો અર્થ થાય છે શિવનું ભોજન. આ તમામ જે ચર્ચાઓ છે તે આપણે ભારતના ઇતિહાસમાં કરીશું. અહીં ફક્ત ગુજરાતના સંદર્ભમાં આપણે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. જે મિત્રો સિંધુ ખીણની સભ્યતાનું ગુજરાતમાં સૌપ્રથમ શોધાયેલું જે સ્થળ છે તે છે મિત્રો રંગપુર. આ રંગપુરની શોધ 1931માં થઈ હતી માધવ સ્વરૂપ વત્સ દ્વારા. હાલો આપણે આગળ ડિટેલમાં જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે ભાઈ ગુજરાતમાં સિંધુ સભ્યતાના સ્થળો. ગુજરાતમાં ઈસવીસન 1931માં સુરેન્દ્રનગર જિલ્લામાં રંગપુર ગામ પાસેના ટીંબામાં હડપ્પીય સંસ્કૃતિના અવશેષો સૌપ્રથમ હાથ લાગ્યા હતા. ઓકે, આ જે તે સમય મિત્રો જે રંગપુર શોધાયું ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં હતું. ત્યારે કયા જિલ્લામાં હતું? સુરેન્દ્રનગર જિલ્લામાં હતું. પરંતુ હાલમાં જે રંગપુર છે મિત્રો, આ ખાસ યાદ રાખજો, હાલમાં જે મિત્રો રંગપુર છે તે અમદાવાદ જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં આવેલું છે? અમદાવાદ જિલ્લામાં આવેલું છે. અમદાવાદ જિલ્લાનો જે ધંધુકા તાલુકો છે મિત્રો, આ ધંધુકા તાલુકામાં રંગપુર આવેલું છે. તો આ ખાસ નોટ કર્યા જેવી વાત છે મિત્રો. ઓકે, તો આને આપણે જરા હટાવી લઈએ. ઓકે, ચાલો આગળ વધીએ. ઈસવીસન 1994માં અમદાવાદ, અહીં 1994 નહીં આવે મિત્રો, અહીં આવશે 1954. 1954 અહીં આવશે, અહીં ભૂલ છે, તો અહીં આવશે મિત્રો 1954. ઈસવીસન 1954માં અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાંના ભોગાવો અને સાબરમતી નદીની વચ્ચે સરગવાલા ગામ પાસે આવેલા લોથલ નામના ટીંબામાં બીજી હડપ્પીય સભ્યતાની વસાહત મળી આવી છે. સૌપ્રથમ શોધાયેલું સ્થળ કયું છે? તો કે ભાઈ રંગપુર. અને ત્યારબાદ 1954માં લોથલની શોધ થઈ.
આ સભ્યતા માતૃપ્રધાન હતી. જે સિંધુ ઘાટીની મિત્રો જે આ સભ્યતા છે તે કેવી હતી? તો કે માતૃપ્રધાન હતી. આ સમાજ ચાર વર્ગમાં વહેંચાયેલો હતો: વિદ્વાનો, યોદ્ધાઓ, પુરોહિતો અને શ્રમજીવીઓ. આ સંસ્કૃતિના લોકો માતૃદેવી અને પશુપતિનાથની પૂજા કરતા હતા. તેમનો મુખ્ય વ્યવસાય ખેતી હતો. કપાસની ખેતીનો શ્રેય સિંધુ ઘાટીની સભ્યતાને મિત્રો જાય છે. સ્વસ્તિકનું ચિહ્ન આ સભ્યતાની દેન છે. ઓકે, જે સ્વસ્તિકનું ચિહ્ન છે મિત્રો, ઓકે, જે સાથીઓ આપણે જેને કહીએ છીએ તેનું ચિહ્ન સિંધુ ખીણની સભ્યતાની દેન છે. તેઓનું પવિત્ર જે પશુ છે તે છે એક શૃંગી બળદ, જ્યારે પવિત્ર વૃક્ષ પીપળ હતું. આ સભ્યતાની લિપિ ચિત્રાલિપિ હતી. કેવી લિપિ હતી? ચિત્રાલિપિ હતી. હવે મિત્રો આપણે ગુજરાતની વાત કરીએ, પેલું જ શોધાયેલું સ્થળ છે રંગપુર. પરંતુ મિત્રો એવો પ્રશ્ન પૂછાય કે ભાઈ ગુજરાતમાં સિંધુ ખીણની સભ્યતાના સૌ પ્રથમ અવશેષો ક્યાંથી પ્રાપ્ત થયા? સ્થળ નથી પૂછવું, આ તો સૌ પ્રથમ શોધાયેલું સ્થળ છે, પરંતુ એવો પ્રશ્ન પૂછાય કે ભાઈ સિંધુ ખીણની સભ્યતાના સૌ પ્રથમ અવશેષો ક્યાંથી પ્રાપ્ત થયા? તો મિત્રો આપણે યાદ રાખશું કે ભાઈ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં કોટ અને પેઢામલી નામના ગામમાંથી સૌ પ્રથમ હડપ્પીય સભ્યતાના અવશેષો પ્રાપ્ત થયા હતા ગુજરાતમાં. ઓકે, તો સૌપ્રથમ અવશેષો પૂછે તો કોટ અને પેઢામલી, સૌપ્રથમ શોધાયેલું સ્થળ પૂછે તો રંગપુર. રંગપુર વિશે મિત્રો ડિટેલમાં ચર્ચા કરીએ. ઓકે, સિંધુ ખીણની સંસ્કૃતિમાં ગુજરાતમાં આવેલા મહત્વના ત્રણ સ્તર છે. એક છે રંગપુર, લોથલ અને ધોળાવીરા. આ ત્રણ સ્તર વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું અને બાકીના સ્તરો કયા જિલ્લામાં આવેલા છે, કોને શોધ કરી, આવી ત્રણ ચાર માહિતી વન લાઇનર ખાલી યાદ રાખશું. ઓકે, ચાલો. રંગપુર ગુજરાતમાંથી મળી આવેલ પ્રથમ હડપ્પીય સ્થળ. રંગપુર અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં, અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું છે વર્તમાન સમયમાં. તો આ યાદ રાખશું. અહીં આપણે આને લીટો માનશું. ભાદર નદી કિનારે આવેલું છે. ભારતના પુરાતત્વવિદ માધવ સ્વરૂપ વત્સે ડોક્ટર SR Rao દ્વારા ક્રમશઃ ઈસવીસન 1931 અને ઈસવીસન 1953ના રોજ ખોદકામ કરવામાં આવ્યું હતું. આઝાદી પછી ગુજરાતમાં હડપ્પીય સંસ્કૃતિના સૌથી વધુ અવશેષો રંગપુરમાંથી પ્રાપ્ત થયા છે. અહીંથી પ્રાપ્ત થયેલા અવશેષો, લોથલમાંથી કયા કયા અવશેષો પ્રાપ્ત થયા છે તે આપણે અગત્યના અવશેષો જે છે તે આપણે યાદ રાખવા પડશે. મણકા બનાવવાનું કારખાનું, પ્રત્યેક મણકાને ઈંટોની ફરસ બાંધવાળો સ્નાનખંડ, માટીના વાસણો, કાચી ઈંટો બનેલ કિલ્લો, સ્નાનખંડ અને રસ્તાઓ આયોજનબદ્ધ જણાય છે. હાથીદાંતની વસ્તુઓ ખાસ યાદ રાખશું. ચોખાના પોતરાઓ આ ખાસ યાદ રાખશું.
ત્યારબાદ માટીની પકવેલ બંગડીઓ તથા છીપની બંગડીઓ છે અને ઘણા બધા ઓજારોને એવું પ્રાપ્ત થયું છે. ખાસ તો આ બે યાદ રાખશું આપણે, હાથીદાંતની વસ્તુઓ અને ચોખાના ફોતરા. ઓકે, ચાલો આગળ વધીએ. તો આટલી મિત્રો આટલી વસ્તુઓ રંગપુરમાં આપણે યાદ રાખશું, બાકી કંઈ યાદ રાખવાનું નથી. એકદમ આપણે જે પરીક્ષામાં પૂછાય પરીક્ષાલક્ષી છે તેની ચર્ચા કરવાની છે એટલા માટે, કારણ કે જે પરીક્ષા છે તેને સમય ખૂબ ઓછો બાકી છે એટલા માટે. ઓકે, ચાલો હવે મિત્રો આપણે જે વાત કરવાની છે તે છે લોથલ. લોથલ ક્યારે શોધ થઈ? તો કે 1954માં શોધ થઈ. કોના દ્વારા? તો કે ભાઈ SR Rao દ્વારા. લોથલ ક્યાં આવેલું છે? તો લોથલ પણ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. અને જે મિત્રો લોથલ છે તેનો અર્થ શું થાય છે? તો કે ભાઈ મળેલાનો ટેકરો અથવા તો લાશનો ઢગલો થાય છે. મોહેજોદડોનો અર્થ પણ મળેલાનો ટેકરો થાય છે, એવી સેમ રીતે લોથલનો અર્થ પણ મળેલાનો ટેકરો એવો થાય છે. તો વાત કરીએ લોથલની, તો કે લોથલ અમદાવાદથી 80 કિમી દૂર આવેલું છે. લોથલ ધોળકા તાલુકામાં સાબરમતી અને ભોગાવો નદીની વચ્ચે આવેલું છે. ઓકે, જનરલ રીતે આપણે ભોગાવો નદીના કિનારે આવેલું છે લોથલ, પરંતુ જે લોથલ છે તે સાબરમતી અને ભોગાવો નદી વચ્ચે આવેલું છે. ઓકે, ઓપ્શનમાં સાબરમતી ના હોય તો આપણે ભોગાવો લખશું. ઈસવીસન 1954 અને ઈસવીસન 1962માં SR રાવે ખોદકામ કરાવ્યું હતું. લોથલનો અર્થ મળેલાનો ટેકરો અથવા તો લાશનો ઢગલો એવો થાય છે. ત્યારબાદ લોથલ વિશ્વનું લોથલ વિશ્વનું સૌથી પ્રાચીન ડોકયાર્ડ છે. પૂછાઈ ગયેલો પ્રશ્ન. SR રાવે આ સ્તરને લઘુ હડપ્પા અથવા લઘુ મોહેજોદડો તરીકે ઓળખાવ્યું છે. લોથલ બે ભાગમાં વહેંચાયેલું હતું, દુર્ગ એટલે કે ઉપલું નગર અને નીચલું નગર. આગળ વધીએ. દુર્ગમાં પશ્ચિમમાં ઊંચી પીઠિકા, આ યાદ રાખતો નહીં તો ચાલશે. અહીંના લોકો તાંબાની વસ્તુઓ બનાવવાની કલા જાણતા હતા. અહીં દફન વિધિ પણ જોવા મળે છે. બે વાહનો સામસામા પસાર થઈ શકે એવા મોટા સમાંતર રસ્તાઓ અહીં આવેલા હતા. લોથલ પશ્ચિમ એશિયા સાથેનું વેપારી કેન્દ્ર હોવાનું મનાય છે અને અહીંથી 95 પ્રકારના ચિહ્નો મળી આવ્યા છે, જેની લિપિ હજુ સુધી ઉકેલાઈ નથી. ઓકે, હવે લોથલમાંથી પ્રાપ્ત થયેલ અવશેષો: ચોખાના અવશેષો, વાહનની આકૃતિવાળી મુદ્રા, શંખ, દ્વીપ, હાડકા, હાથીદાંત, પથ્થરના બનાવેલા સોગઠા, ત્યારબાદ ઘોડાના ટેરાકોટાનું રમકડું, અનાજ દરવાની ઘંટી. આ ખાસ યાદ રાખવાનું છે, ઘંટી પ્રાપ્ત થઈ છે. આ ઘંટીની વિશેષતા મિત્રો એ છે કે ભાઈ આ લોથલમાંથી ફક્ત આ જે અનાજ દરવાની ઘંટી પ્રાપ્ત થઈ છે, અન્ય કોઈ સ્તરેથી જે આ ઘંટી પ્રાપ્ત થઈ નથી, એટલા માટે આપણે ખાસ યાદ રાખશું. શતરંજની રમત, બે જોડિયા હાડપિંજર. અહીંથી કુલ 21 હાડપિંજર મળ્યા છે. એક ખોપડીમાં હોલ જોવા મળે છે, જે શસ્ત્રક્રિયાનું સૂચન કરે છે. ઓકે, હથિયાર કે ઘરેણા બનાવવાની ગોળ ભઠ્ઠીઓ મળી આવી છે.
ચાલો, તો આ મિત્રો વાત થઈ લોથલની. હવે નેક્સ્ટ વાત કરીશું આપણે ધોળાવીરાની. તો ધોળાવીરાની મિત્રો વાત કરીએ, ક્યાં આવેલું છે? તો ભાઈ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખડીર બેટમાં આવેલું છે. કઈ નદી કિનારે? લુણી નદી કિનારે. કઈ નદી કિનારે? લુણી નદી કિનારે આ ધોળાવીરા આવેલું છે. 1967-68માં જેપી જોશી એટલે કે જગતપતિ જોશી દ્વારા ધોળાવીરાની શોધ કરવામાં આવે છે. ચાલો, તો વાત કરીએ ધોળાવીરાની, તો કે ભાઈ અહીં 1967 હશે. 1967-68માં સૌ પ્રથમ પુરાતત્વવિદ જેપી જોશીએ અહીંયા ખોદકામ કર્યું. ત્યાર પછી 1990-91માં RS Bisht આવશે અહીં, બિસ્ટની, RS Bisht દ્વારા યોગ્ય રીતે ખોદકામ કરવામાં આવ્યું હતું. ધોળાવીરા કચ્છના ભચાઉ તાલુકાના ખડીરબેટમાં આવેલું છે અને આનું સ્થાનિક નામ છે કોટડા. શું છે? સ્થાનિક નામ કોટડા છે, અથવા તો મિત્રો છે મહાદુર્ગ. ઓકે, કોટડા અને મહાદુર્ગ આ બંને તેના સ્થાનિક નામ છે ધોળાવીરાના. કોના? ધોળાવીરાના. તો આ યાદ રાખશું. ભારતમાં આવેલ સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી મોટું નગર ધોળાવીરા છે. ના, ભારતમાં નહીં, ગુજરાત આવશે. શું આવશે ભાઈ? ગુજરાતમાં સિંધુ ખીણની સભ્યતાનું સૌથી મોટું સ્થળ કયું છે? ધોળાવીરા છે. ભારતનું સૌથી મોટું સિંધુ ખીણની સભ્યતાનું સ્થળ રાખીગઢી છે, જે હરિયાણામાં આવેલું છે. ઓકે, તો આપણે ભૂલ સુધારી લેશું. અહીં ભારત, અહીં ગુજરાત લખવાનું છે. ચાલો આગળ વધીએ. આગળ વધીએ મિત્રો ધોળાવીરામાં, તો કે ભાઈ ઇતિહાસકાર કેસી શ્રીવાસ્તવે તો આને સૌથી સુંદર, સૌથી સુવ્યવસ્થિત, સૌથી પ્રાચીન અને સૌથી મોટું નગર કહ્યું છે. કે ધોળાવીરા સૌથી પ્રાચીન નગર છે, સૌથી વ્યવસ્થિત અને સુઆયોજિત અને સૌથી મોટું નગર છે, આવું કેસી શ્રીવાસ્તવ દ્વારા કહેવામાં આવ્યું હતું. ધોળાવીરાને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. ઓકે, ધોળાવીરા મુખ્ય ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. કયા કયા? તો કે ભાઈ ગઢ અથવા દુર્ગ. ઓકે, આને આપણે સિટાડેલ કહી શકીએ. સિટાડેલ એટલે કે શાસક અધિકારીઓનું રહેઠાણ, મધ્યનગર અન્ય અધિકારીઓનો આવાસ, નીચલું નગર સામાન્ય નગરજનોનું રહેઠાણ. ધોળાવીરામાંથી 10 અક્ષરના સાઇનબોર્ડ એ વિશ્વનું સૌથી જૂનું સાઇનબોર્ડ મનાય છે. મોસ્ટ ટાઈમ બી યાદ રાખશું. ધોળાવીરામાંથી રમતગમતનું મેદાન પણ મળી આવ્યું છે. સંરક્ષણની દ્રષ્ટિએ ઉત્તર રચના એવા નગરની ચારે દિશાઓમાં ચાર દરવાજા હતા. મહેલમાં પાણીનો હોજ અને પાણી લઈ આવનાર ભૂગર્ભ નાળું પણ છે. અહીંથી મોટું સ્નાનાગાર પ્રાપ્ત થયું છે. ઓકે, શું પ્રાપ્ત થયું છે? સ્નાનાગાર પણ પ્રાપ્ત થયું છે મિત્રો. અહીંયા કૃત્રિમ રીતે ડેમ બનાવવામાં આવેલ છે. ઓકે, આ ઉપરથી કહી શકીએ. અહીંથી ધાતુ ગાળવાની ભઠ્ઠી પણ પ્રાપ્ત થઈ છે. ઓજારો બનાવવાના સાધનો મળી આવ્યા છે. આ ખાસ મિત્રો યાદ રાખવાનું છે કે ભાઈ ધોળાવીરામાંથી પોલીસદાર સફેદ પાષાણ ખંડ મળ્યા છે. ઓકે, તે ધોળાવીરાની દિવાલોનો રંગ કેવો હતો? સફેદ હતો.
ધોળાવીરા વેપાર વાણિજ્યનું કેન્દ્ર હશે એવા પણ અવશેષો પ્રાપ્ત થયા છે. અને આ નગરનો નાશ કોઈ કુદરતી ઉપદ્રવના કારણે થયો હશે એવું માનવામાં આવે છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. હવે મિત્રો વાત કરીશું રોજડી અથવા તો શ્રીનાથગઢ ક્યાં આવેલું છે? તો ભાઈ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં રોજડી અથવા તો શ્રીનાથગઢ આવેલું છે. આ રોજડીની મિત્રો વિશેષતા એ છે કે આમાંથી હાથીના અવશેષો પ્રાપ્ત થયા છે. શેના અવશેષો પ્રાપ્ત થયા છે? હાથીના. બીજું એક મિત્રો સ્થળ છે સુરકોટડા, જે કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલું છે અને ત્યાંથી ઘોડાના અવશેષો પ્રાપ્ત થયા છે. ચાલો, અને આ રોજડી કઈ નદી કિનારે આવેલું છે? રોજડી ભાદર નદી કિનારે મિત્રો આવેલું છે. ઓકે, ભાદર નદી. રોજડીમાંથી ચપટી થાળી અને ઊંચી ડોકવાળી બરણીના નમૂના પ્રાપ્ત થયા છે અને ઘણી બધી વસ્તુઓ પ્રાપ્ત થઈ છે. ઓકે, અને ખાસ તો આ વસ્તુ યાદ રાખવાની છે, બીજું યાદ નહીં રાખો તો ચાલશે. અહીંથી હાથીના અવશેષો પ્રાપ્ત થયા છે. ઓકે, ચાલો આગળ વધીએ. મિત્રો આ જે ત્રણ સ્થળો હતા અગત્યના હતા, રંગપુર છે, લોથલ છે અને ધોળાવીરા છે. અને બાકીના સ્થળો મેં જેમ કીધું એમ કે ભાઈ કયા જિલ્લામાં આવેલા છે તે જોઈ લઈએ ફટાફટ, અને કઈ નદી કિનારે કોને શોધ કરી એવા પ્રશ્ન ડાયરેક્ટ બેઠા બેઠા પૂછાય છે. સિંધુ સભ્યતાના ગુજરાતના સ્થળો સંક્ષિપ્તમાં. લોથલ આપણે જોઈ ચૂક્યા છીએ, નહીં જોઈએ હવે. સોરી, રંગપુર આવી ગયું છે. ઓકે, ચાલો રંગપુર મિત્રો આવી ચૂક્યું, લોથલ પણ આપણે ચર્ચા કરી ચૂક્યા. પ્રભાસ પાટણ ક્યાં આવેલું છે? પ્રભાસ પાટણ ગીર સોમનાથ જિલ્લામાં. કઈ નદી કિનારે? તો કે ત્રિવેણી સંગમ, હિરણ, કપિલા અને સરસ્વતી. કોની શોધ કરી? તો કે ડેક્કન કોલેજ બોમ્બે, 1955. ત્યારબાદ મિત્રો આમળા લાખા બાવળ ખાસ અગત્યનું ક્યાં આવેલું છે? જામનગર જિલ્લામાં. કોના દ્વારા શોધ કરવામાં આવી? તો કે MS university, 1955-56માં. દેસલપર કયું સ્થળ? તો કે ભાઈ દેસલપર. દેસલપર ક્યાં આવેલું છે? કચ્છના નખત્રાણા તાલુકામાં આવેલું છે. કચ્છના નખત્રાણા તાલુકામાં આવેલું છે. મોરાઈ નદી, ખાસ યાદ રાખજો મિત્રો, મોરાઈ નદી અથવા તો મોરાઈ નદી કિનારે આવેલું છે. કોના દ્વારા શોધ કરવામાં આવી? તો કે Archaeological Survey of India. Next Surkotada. Surkotada કચ્છના રાપર તાલુકામાં આવેલું છે. કઈ નદી કિનારે? ખારી નદી કિનારે. અને આ સુરકોટડા મિત્રો શોધ કોને કરી? જેપી જોશીએ 1964માં. ઓકે, યાદ રાખશો, 1964માં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. જેપી જોશી, ખારી નદી કચ્છના રાપર તાલુકામાં આવેલું છે અને ઘોડાના અવશેષો પ્રાપ્ત થયા છે. ઓકે, ચાલો ત્યારબાદ મિત્રો ધોળાવીરાની વાત થઈ ચૂકી છે. રોજડી શ્રીનાથગઢની પણ આપણે વાત કરી ચૂક્યા છીએ. શિકારપુર, શિકારપુર ક્યાં આવેલું છે? કચ્છના ભચાઉ તાલુકામાં આવેલું છે. અને કુંતાસી, કુંતાસી મોરબી જિલ્લામાં આવેલું છે, ફુલકી નદી કિનારે. કઈ નદી? ફુલકી નદી કિનારે આવેલું છે. તો મિત્રો બસ આટલું જ હતું. ગુજરાતના સંદર્ભમાં સિંધુ ખીણની સંસ્કૃતિના જે સ્થળો છે એકદમ આપણે જેને કહેવાય કે ટુ the point, જે પરીક્ષામાં બેઠું પૂછાઈ શકે તેની ચર્ચા કરી છે. ઓકે, નેક્સ્ટ વિડીયોમાં મિત્રો આપણે જોઈશું ગુજરાતનો પૌરાણિક ઇતિહાસ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા મિત્રો જોડે શેર કરજો. ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.